રાજકોટની પ્રચલિત ધ સ્કૂલ ઓફ સાયન્સ SOS શાળાના વિદ્યાર્થીઓનો ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહમાં વિવિધ વિષયમાં 100માંથી 100 હાંસલ કરી નવો બેન્ચમાર્ક સેટ કર્યો છે. શાળાના સંચાલક અને શિક્ષકોની મહેનત રંગ લાવી છે. વિદ્યાર્થીઓના અથાગ પરિશ્રમ અને મહેનતનું પરિણામ વિદ્યાર્થીઓ મેળવી આનંદ વ્યક્ત કર્યો હતો. શાળામાં વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી આદિત્ય ચૌહાણે મેથેમેટિક્સમાં 100માંથી 100, સાયન્સમાં 99.99 પીઆર મેળવ્યા છે. આદિત્ય ચૌહાણના પિતા મજૂરી કામ કરે છે. વિદ્યાર્થીની મહેનત અને સફળતા હજારો બાળકો માટે પ્રેરણારૂપ બની છે.
મારું નામ ચૌહાણ આદિત્ય છે અને હું the SOS the school of સાયન્સનો વિદ્યાર્થી છું અને મારા આજે રિઝલ્ટ જાહેર થયું છે, એમાં મેથેમેટિક્સમાં 100માંથી 100 આવ્યા છે અને સાયન્સ પીઆર 99.81 છે. ખૂબ ખુશી થાય છે, આનંદ છે. ઘણી મહેનત કરી હતી અને અહીંયા પ્રોપર શીખવાડવામાં આવે છે અને બરોબર શીખવાડવામાં આવે. મારા પપ્પા કડિયા કામ કરે છે. શાળા તરફથી ફીમાં થોડીક મારા માફી હતી. અમારા પપ્પા મજૂરી કામ કરે એટલે અને ઓછી ફીમાં સારું જ્ઞાન મળી ગયું.
શિક્ષકોએ પણ ખૂબ સારી મહેનત.
હા, ઘણી મહેનત કરી છે.
ઘરે આજે કેવી ખુશીની લાગણીઓ છે?
આજે બધા ખુશ છે, સારું રિઝલ્ટ આવ્યું એટલે.
આગળ શું કરવું છે હવે?
આગળ હવે કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો પ્લાન છે.
મારું નામ ભાટિયા વાસુ છે અને મેં એસઓએસમાં અભ્યાસ કરેલો છે, સ્કૂલ ઓફ સાયન્સમાં. બોર્ડમાં 99.60 પીઆર થાય છે, 91.23% થાય.
અને ખાસ તો
કેમેસ્ટ્રીમાં 98 માર્ક્સ છે મેક્સિમમ. શાળામાં ઘણો સપોર્ટ રહ્યો શિક્ષકો પાસે.
કેવી ખુશીની લાગણીઓ છે?
ખુશી છે.
ઘરે બધાને કેવી ખુશીની લાગણીઓ છે?
ઘરે પણ ખુશ છે બધા.
આગળ શું કરવા માંગો છો?
MBBS.
Professor Bharat Paneliya, President, the School of Science SOS Rajkot. આજે ધોરણ 12 સાયન્સનું જે રિઝલ્ટ Gujarat બોર્ડનું જાહેર થયું છે, જે 2015થી અત્યાર સુધીમાં હાઈએસ્ટ રિઝલ્ટ છે, 82% જેવું. સાથે સાથે રાજકોટ પણ એજ્યુકેશન માટે, ખાસ કરીને સાયન્સ માટેનું હબ બનેલું છે, એટલે રાજકોટમાં પણ ધોરણ 12 સાયન્સના બાળકોનું ખૂબ જ ઉત્તમ રિઝલ્ટ પ્રાપ્ત થયેલું છે. The school of science એસઓએસમાં ઘણા બાળકો એવા છે કે જેને બાયોલોજીમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કરેલા છે. મેથેમેટિક્સમાં પણ 100માંથી 100 ગુણ પ્રાપ્ત કરેલા હોય એવા ત્રણ વિદ્યાર્થીઓ છે. ગુજકેટની અંદર the school of science એસઓએસના highest વિદ્યાર્થી 117.5 માર્ક્સ પ્રાપ્ત કરેલા છે. એનસીઈઆરટીનો પ્રિન્ટ આઉટ સિલેબસ હોવાથી બાળક છે માત્ર ને માત્ર ટેક્સ્ટબુક આધારિત પોતાની તૈયારી જો કરે તો આ વર્ષે જેમ વિદ્યાર્થીઓએ પોતાનું ઉચ્ચ કારકિર્દીનું ઊંચું રિઝલ્ટ પ્રાપ્ત કરેલું છે, એવા જ પ્રકારના રિઝલ્ટ એ હર હંમેશ હવે આવતા રહેશે. એટલે ખાસ કરીને વિદ્યાર્થીઓને મારી એક નમ્ર અપીલ છે કે કોઈ પણ પ્રકારની દોડાદોડી કર્યા વગર ખોટા રૂપિયાના ટ્યુશન ક્લાસની અંદર ખર્ચા કરવાને બદલે સ્કૂલની અંદર જ વર્ષના પ્રથમ દિવસથી સરસ મજાનું ધ્યાન આપે, ટેક્સ્ટબુક આધારિત તમામ પ્રકારની તૈયારીઓ કરે તો વિદ્યાર્થીની કારકિર્દી માટેની જરૂરી એવી નીટ કે JEEની પરીક્ષામાં આપણા જ વિદ્યાર્થીઓ આપણી જ સ્કૂલની તૈયારીથી બહુ ઉચ્ચ ટકાવારી પ્રાપ્ત કરી પોતાના ઘડતરનું નિર્માણ છે વિદ્યાર્થીઓ કરી શકશે. એટલે એનસીઈઆરટીના સિલેબસને તમામે તમામ વિદ્યાર્થીઓ ફોલો કરી અને ટેક્સ્ટબુક આધારિત શિક્ષણ પ્રાપ્ત કરે એવી મારી નમ્ર અપીલ છે. ખાસ કરીને ધોરણ 11-12 સાયન્સ એ સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓને ભણવા માટે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલની ફી પ્લસ વિદ્યાર્થી અને વાલીઓનો આગ્રહ એવો હોય એટલે કોચિંગ ક્લાસની ફી, એ બધું જ સામાન્ય કોઈ પણ પ્રકારની પરિસ્થિતિવાળા કે કોઈ પણ સમાજના બાળકોને પરવડે એવી પરિસ્થિતિ નથી. એટલે શિક્ષણની માનવતાની દ્રષ્ટિએ સેવા કરવાના હેતુસર ધ સ્કૂલ ઓફ સાયન્સ એસઓએસના પ્રેસિડેન્ટ તરીકે હું એક નમ્ર અપીલ કરું છું કે કોઈ પણ સમાજનું બાળક ધોરણ 10ની અંદર ઉચ્ચ ટકાવારી પ્રાપ્ત કરે, 11-12 સાયન્સ એમને કરવાની ઈચ્છા હોય, મા બાપ વગરનું કોઈ બાળક હોય, અતિ ગરીબ કોઈ એવી પરિસ્થિતિ હોય તો એવા બાળકોને એક શાળાના સંચાલક તરીકે સંપૂર્ણ મદદ કરવી, મા બાપ વગરના બાળકને કોઈ પણ પ્રકારની ફીજ લીધા વગર 11-12 સાયન્સનું શિક્ષણ એમને મફતમાં આપવું એ ખરેખર ઈશ્વરે આપેલી એ અમારી જવાબદારી કહેવાય અને એ જવાબદારી સંપૂર્ણપણે નિભાવવા માટે અમે કટિબદ્ધ અને તૈયાર છીએ.